હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં? આ દેશો અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોંઘા. તો જો આજ તો અમારે સેજ મોડું થઈ ગયું વિડીયો બનાવવાનું, કેમ કે અમારે કિશુબેનનો બર્થડે છે, તો બર્થડેની બધા વિશ કરી દેજો. કેમ કિશુબેન?
હા.
તો ભાઈ ફૂલ તૈયારી છે વિડીયોમાં હો, બના જ રહેજો ને જો યાદ કરજો, મજા જ આવશે. આખો વિડીયો અમારો જોજો, સારું કન્ટેનર બ્લોકમાં બના રહેજો, કેમ કે બધી તૈયારી થાય છે એટલે બતાવી દઈશું તમને. તો જો અમારે બટેટા બફાઈને પણ તૈયાર થઈ ગયા છે. જો એક આરે બે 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 કુકરમાં, હે કેમ એટલા બધા મહેમાન આવવાના છે?
હા, એટલે આગળ જોજો ને દેખાડશું.
વાહ ભાઈ વાહ, અહીંયા માસી ભાણા જઈ લો, તળામાં બટેટા કાઢે. બટેટા નથી હો, બટેટી છે.
બટેટી.
તો જો અમારે કિશુબેનનો બર્થડે છે એટલે આવી રીતની બધી તૈયારી થવા મળી છે ને જો આ બહાર બધા ગોઠવાઈ ગયા છે. જો જોઈ લો કેમ કેમ બટેટાનું અમારે કામકાજ ચાલુ છે. પણ આ બટેટાનું શું બનાવવાનું છે ને એ હમણાં ઘડીક વાર ખમજો, અમે બનાવશું એટલે તરત બતાવી દેશું ફટાફટ. ક્યાં સુધી અમે
એમ નહીં, મેં એમ જ કીધું કે આમાં દર્શન ભૂલ પડી
ક્યાં સુધી કાંઈ અમે કહેશું નહીં, બનશે પછી અમે રેસીપી તમને બતાવશું. જો બે માસી ભાણે તળા મારનું કાઢે છે હો, નાના મોટી બે કુકર ભરીને મૂકી દીધેલા છે હો ભાઈ. જો એ ભાઈ જવા ન દેતા હો, પકડી લેશો એને, કેમ કે બટેટા મોંઘા હોય છે ને મિત્રો, પચાસ રૂપિયાના કિલો છે ને સાઠ રૂપિયાના કિલો છે, એટલે બટેટું હેઠ નહીં જવા દેવાનું, બટેટું ફટાફટ પકડી લેવાનું. સારું તો વીડિયો બના રહેજો. અમારે મરસું હતી, મરસા આ શેમાં નાખવાના છે? એટલે બટેટા બાફા એમાં એમાં નાખવાના છે ને, ઠીક આવી રીતના નાખે છે ને.
બટેટા બાફ્યા ને આમાં
બે બેનો જો બટેટા કાઢી છું અને બે માસી વાણે પછી મરસા ખાંડવા બે જો એકના હાથમાં સરી છે, તો જો મરસા હરખા નોખને તો ફાયરિંગ થઈ જાય ને એટલે.
ખોરાવી દેવી.
જો અહીંયા અમારે પાયલબેન બનાવવા માંડ્યા છે રોટલા.
રોટલા.
કેમ આ મોટા સેલિબ્રેટર બનાવે છે ને રોટલા, કેમ ફૂલીને દડા જેખા દાંડવા જેખા.
હા,
અને અહીંયા બનાવી નાખેલું છે બટેકાનું શાક વઘાર દઈને અમારા મોટા ભાઈ ઓ ભાઈ, આજ તો અમારા મોટા ભાઈના હાથનું મારે શાક ખાવાનું છે. ઠેઠ સુધી વીડિયો બનાવી રહેજો, મજા જ આવશે આજ વિડીયોમાં, કેમ કે વસ્તુ તો એવી બધી બનાવવાની છે.
બર્થડે છે ને.
કેમ પાયલબેન?
હા,
હે હા, જો અમારા મોટા બા વઘાર નાખીને ગેસે શાક મૂકી દીધું છે. હજી અહીંયા પણ બટેટા પીડા છે, એનો તે શું કાર્યક્રમ કરવાનો છે એનું કઈ ખબર નથી, પણ બનાવવાનું છે એ ખાસ ખબર છે.
પછી કેવું હું બને એ જોજો એટલે ખબર પડી જાય.
પછી કહેશે, હા પછી કહેશે પાયલબેન અમારું હો. ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો, મજા જ આવશે.
તમારે કાંઈ કહેવાનું થતું જ નહીં.
જો અમારે બટેટાનો માવો બનવાની તૈયાર થઈ ગયા ને અમારે રણુભાઈ બનાવે છે, કેમ કે એની બેનની વિશ ઈ જ પૂરી કરે છે.
હું થઈ
જો આમ અવળું ફરી ગયો જો.
હું થઈ તારે વાટકો.
હા વીસ વીસ રૂપિયા કે છે. તો બના રહેજો વિડીયોમાં. પણ જો અમારે માવામાંથી મસ્તી મસ્તીનો મસાલો મળ્યા છે નાખવા. જઈ લો, લીંબુનું પાણી, હળદર, ધાણા જીરું, વઘાણી જીરું એવું બધું નખાઈ ગયેલું છે. કોથમરી હશે હો, નાખવાનું હોય તો કહેજો. આવી રીતનું જો અમારે બટેટાનો માવો પણ બનાવી નાખ્યો. માવો અમે તો માવો કહે, તમે શું કહેતા કમેન્ટ કરીને કહેજો. અમે તો જો આવી રીતનું કહીએ છીએ. જો આ બર્થડે વાળા, આ બ્રેડ પકોડા બર્થડે વાળા બેન ભાઈ કમેન્ટ કરજો હો, વિશ કરાવજો અમારે કિશન બધાય.
પકોડા, બ્રેડ પકોડા.
સારું, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોકમાં બિના રહેજો. તો જો અમારે પકોડાની તૈયારી થવા મળી છે. જો પાણી પાણી તો આવી જાય મોઢામાં ભાઈ, મને તો આવી જ ગયું રાકેશ.
કોઈને ન આવે પાણી. આ બધા ખાતા હોય આવું.
ના ભાઈ, પણ આજ તો ભાઈ ખુશી હોય ને. કારણો એ રણુ બોલતો ખરા.
મને ખબર છે બધા.
જો ભાઈ, તો આવી રીતનું કંઈક છે બધું ને હમણાં બધું કમ્પ્લીટ થઈ જાય એટલે તમને અમે બતાવી દઈએ. ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો.
તૈયારી હું બની ગયા તો આમ ઉગાટમાં
બની ગયા હો ભાઈ.
તૈયારી હવે તૈયારી
જો કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
લે પકોડા ને કે બનાવે એને કહેશે.
તમે આ ખોલ્યું ને તમારે ખાવા ચટણી લઈને આવો.
ચટણી લઈને ન આવી હો ભાઈ, કોઈ ન આવે, ચટણી દેવી પડે.
ચટણી નથી કોંગ્રેચ્યુલેશન.
હાલે કે લે thank you હો ભાઈ.
પણ એના
કેમ અમાર રણુભાઈ બોલ્યા નહીં તારે બોલ્યા નહીં, બોલ્યા તારે બોલી માર્યું. કેમ જોઈ જવો તમે. તો હાલો હવે તો હમણાં આડી કેક કટિંગ થવાની તૈયારી ચાલુ છે, પણ થોડીક વાર લાગશે, થોડા પકોડા બાકી છે, પછી કેક કટિંગ કરી નાખી.
લા પકોડા લાગે દીધો તોય કાંઈ નથી.
ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો.
પૂરતી ન કહેતા હું જવે વાર નહીં હો.
પોર તો ઉજવવાનો છે પણ અમારા રણુભાઈનો. સારો વિડીયો બના રહેજો. અમારે કેકની તૈયારી થાય છે અને અમારા આશાબેન અને અનુબેન ને બધું ગોઠવે છે, કેમ કે ફૂલથી સજાવટી કરે છે એવું બધું ગોઠવે છે, ડેકોરેશન ચાલુ છે અમારા આશુબેનનું. કેમ ને ફૂલ ફેમિલી અમારી આવીને બધી પણ બેસી ગઈ છે. જો દેખાતી હતી, દેખાય સારું. તો બધી તૈયારી થઈ ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. અમારા કિરણની કેક લાવેલા છે તો જો એ અનબોક્સિંગ કરવા મળ્યા છે. ને આજ છે અમારા કિશુબેનનો બર્થડે. આમ જોવો તમે,
એ આયા છે ખુલે આયા છે આયા.
ખોલો હર કે ને ઓગળી જાય, ફટાફટી કાપજો કેક જોઈને. જલ્દી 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 જલ્દી, પાણી આવે છે.
ગુડીને રણું ખબર હોય, ગુડીને કેટલી સારું ને.
પૂરી ફેમિલી બધી એની આવી ગયેલી છે.
કેમ છે કે
કેક એટલે કેક મિત્રો, પાહેલી દેખાડતો તમને હો. અને કેક વાળા બેન જો અહીંયા રહ્યા, જો આ લાવેલા છે ના કેક છે.
મીણબત્તી અહીંયા
એ ભાઈ કેક જોઈ લેવા દેજો.
મીણબત્તી મીણબત્તી નથી કરવી પણ ખૂતાડવા દે.
ના છે ને એકદમ. એટલે ચેનલમાં અમને લાખ સબસ્ક્રાઈબ કરજો એટલે અમે એવી કેક લાવી હો ફટાફટી.
અમે તો આવડી મોટી લાવવા નહીં લાવતા, આવડી મોટી લાવે.
હા, તો અમારે કિશુ કેમ કે છે ભાઈ આવી રીતનું કંઈક અમારું ડેકોરેશન છે. કેક કટિંગ વાળા બેનને કે કેક કટિંગ કરો. ઓલી સાઈડ બીજા ખિસ્સા તું આખી આ ફોટા લઈ લેવા દે. હે તો વિડીયો નહીં આવે, વિડીયો નહીં આવે. અમારે તો અહીંયા ફોટા પાડવાનું કેક કટિંગ કામ ચાલુ છે. હરખી ભરી
રાકેશ ઉભી રહેતો, એમને એમ ખાઈને તો ઉભી રહેતો, ફોટો પાડ.
જો આવી રીતનું ડેકોરેશન છે બધું. તો બધી ફેમિલી જો બધી રાહ જોઈને ઊભી રહેલી છે હો. કેમ કે કેક ખાવાની હોય કે નહીં, એટલે કેક ખાવા આવેલા છો ને બધા ભાઈ.
વાહ, ખાવાની જ હોય ને. આજ તો કિશોર બર્થડે છે ને કેક ન ખાવી.
હા, એને બધું ડેકોરેશન કરેલું છે એટલે કે હોય.
જોતો રમેશ, તાર ફોનમાં રિઝલ્ટ મસ્ત હશે. કાડો પાડીને મોકલી દે ને ખંભે મૂકવા. ઓય રમેશ, કાડો લઈ લે ને આમ પછી મોકલી દેજે ને.
હમ
રઘુ મૂકી દેજે. ડોળો કાઢતે આખું નીચે રખાય એટલે કેમ તેલ પાડે એટલે ઓછી જ લાગે. જો એમ નો રખાય, આખું ડબલ થઈ જાય.
તો જો અમારે કેમ ફોટો શૂટ કેમ થાય છે તમે જોવો બધા.
પેલા કેક તો કાપી નાખો. હાલો હાલો બટા, પિયુષને બોલાવતા.
આ ભાઈ કેક વાળા ભાઈ જોઈ તમે આમ અહીંયા મોટા બા નખરા કરીને ઉભા રહ્યા હો.
કાપવાની છે કે નહીં?
હા
પેલા તારો બર્થડે પીછે હું બનાવ.
કિશુ આગળ ઋતિ આગળ
રવિન તેલ લે
ના રવિ ને તેડ હોય.
લે, એક તો પાલ લેવા દે.
ઓલાને ખવાણી લગ લગ
કે આમ ફોટા શૂટિંગ ચાલુ છે ને એટલે બતાતું છે તમને.
ઊંઘ છે, ઊંઘ આવે એટલે.
આમાં બધું આવતું છે ને હું બોલું.
આમાં ઋતિકા બેન ને જલ્દી જલ્દી ઉતાવળ થઈ ગઈ છે કેક ખાવાની, ઓગળે છે એ કે. હા ભાઈ મોટા બા નાટક કરે છે કેક ના ખોખા નામ જોવો તમે. એ ભાઈ મિત્રો
કોકમ બેહું.
આ જો અહીંયા જો જો હતા તો હતા તો કેમ વયો જાય છે ભાઈ. અમારે કિશોરના મોટા ભાઈ બધા હતા બહુ. લો કેક કટિંગ કરો.
કરો.
હા એ જો ભાઈ ગાય જો બધા ફટાફટ
બર્થડે. હા હાલો.
લે રણુ લે.
Happy birthday, happy birthday dear Krishna.
હવે તું રાખીશ ને.
હાલો.
આ કાકા વાગડ્યું.
રૂતી દવા આમ કાપો. હા, એને ખવડાવી લેવા છે બાદે કે ખવડાવ.
ઓય
બગાડવાનું નહીં હો.
તારું બગાડતું હો.
બગાડે તો ખરા, તે કીધું બરોબર છે હો. બગાડે તો ખરા.
ના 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 બટકા રાખજો એટલે મજા આવે તો બગાડતા નહીં. વો વો
હા હા, પૈસા દીદીને પૈસા તો દે. બગાડ દઈને ભાઈ પેલા આવન.
હવે મોટ બાબુ ના ખાય.
હા, ખવડાવ નહીં, ખાલી એમને ફોટો પડાવી લેજે તારે.
બે ભાઈ હાથ તો રાખો એમનો અમે
મોટા દાબા દે.
અહીંયા ધ્યાન રાખો.
પિયુષ, પિયુષ, મોટું આ બાજુ.
આમ આમ
કા?
બાપા આવ્યા. હા, આ તને બોલાતો જા. એ હાલો તુલસીભાઈ, હાલો ને પછી આવું ઓગળે તે પાડી દે.
બે તો ફોટો પાડી. બસ આપણે એને મોઢે જરીક અડાડ દેવો.
ખવડાતું
પાડો એમ કે નહીં.
બસ એ રાતે ખવડાતું નહીં કીશું ભાઈને ભાવે નહીં. હાલો કિરણ બેન, હાલો ને પેલા તને પછી છોડ દે અમારે લેન ટુ લેન લાગે.
એ મોટા મોટા વયા એટલે નાના પૈસા જાઓ.
એ કિશન પકડી આમ વયા જાઓ, આમ વયા જાઓ.
આ જેઠા બેન જાઓ.
હાલો તુલસીભાઈ, હાલો હાલો એકદમ.
અરે ચાલશે મને. આ કાકીને તો આવડું કરાવવાનું. ખમે કાકાને તો આવે દે.
કાકાને આવી જાજે ને, તું વશમાં ઊભી રહી જા. તું વશમાં, હા જો એમ, હા બસ એમ. હા, અમારે કિશુના કાકી ને કાકા છે ભાઈ.
ફોન આપો ભાઈ હાથમાં.
પડી ગયા ને ફોટો? કાકાને ખબર છે, કાકાને ખબર છે.
આખું બટકું ઉપાડી જાય.
એ પપ્પા હાલો.
પપ્પાને ભલે યા.
એ હાથ કરતો
માથા કે તો લાગીનું મજા આવે.
પછી અમારે બધી નાની ફેમિલીનો વારો છે. હે
પપ્પાને કે દકા કે તો પપ્પાને હાલત તો ખરો.
આમાં ઓગળી જવાનું.
હાલો ને આ બીજા.
હા, દીધા હો બે તારે.
મને યાર ન મજા આવતી બધા.
ધોતી તું ઓગળી પર તો વિડીયો શૂટિંગ ચાલુ.
લે, લે.
એ હાલો રાકેશ.
ના પણ પાડો ને કેમ?
આ ઉભા રહેજે, મોટા બા આવે છે હો.
નેનુડી.
મોટા બાપુ.
આપ્યા છે હવે પૈસા દે ને.
મોટો બધો મોટું ફોડી ને.
આ ઘડીક વાર પેલા હરખા ઉભા રહેજો, બટકા રાખી પેલા.
બા આવાજ.
મોટા બાપ એને એમ કે ગળ ગળ ગળી દઉં ને એટલે આપી દે.
બા મોટું તો આવાજ રાખો.
ખાઈ દઉં ને.
ગેજો મોટું કરાવે કે ક્યાં મોટા બને?
મને તો મારા પાસે ગાલ.
એ કાના ઘડીક વાર ઉભા રહેજે.
ના.
એમને ખવડાવતી એની માસી ભાવે નહીં ને એટલે બરાબર.
ચલો ચલો.
મને બહુ ભાવે.
જો આમાં
ચલો ચલો.
એ હાલો હાલો એકદમ આવવા મળો.
બહુ ન ખવડાવતા હો.
વિઝાને અને રાકેશને રહેવાનું છે હો.
અમે છેલ્લે તમે.
હા હારું. એ ભાઈ એ ભાઈ મોટો મોંઘો દેખાડતો આપણે ભાઈ એવું કઈ હોય નહીં કઈ ભાઈ બરોબર નહીં. સરખો લેજે હો.
આ શું લાવ્યો? ઢીંગલો.
કેક વાળા ભારુડા છે બે ભાઈ.
ફોટો આમાં લઈ લો તો આમાં નથી હારો આવતો. આમ જો લાલ જ થઈ જાય.
બગાડતી બધા ફોટા આવે.
એનું રાખો ને તો એકદમ ફટાફટી બનવા મળે એમ.
નેનું બેન થઈ ગઈ. નીલો અમાર વાત દઈને બેઠો.
હા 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 બેટા.
ફોટો એમાં સારો આવે.
જોજો તમારે.
આઈ પાછો ભાઈ, આઈ પાછો મિલું.
સમજાય છે.
ખબર એટલે શું?
હાલો બે બેન હાલો
આપી લે.
બટકા કરી નાખ.
લઈ લો મમ્મી.
લે.
ના મારે બર્થડે ને ભેગા કરો.
હા હા નોટું લેવા વાળી.
લ્યો.
ઓલી દાદી પૈસા ભેગા કરે.
પૈસા દેવાના નથી, ભેગા કરવાના હે. ભેગા કરવું હોય તો તો
લે સાંભળી નાખ.
તારા બર્થડે ને તારે રાખવાના હો. તારા બર્થડે આવશે તો દીદી લઈ જાય હો બધા.
તો તું કે છે કે છે
તારો બર્થડે છે ને આ હું પકડ
પાછો તો રે હે.
વાહ ભાઈ વાહ, જો આ પછી લઈ લો.
હાથી રાત બોલાનું ના રાખવાનું.
એ આખો ઈ નો આવે હીરા.
હા
કેટલા બાકી છે હવે?
હા, હવે આશુ ને રાખી બે છે બસ.
હાલ.
પછી આખી કરી
મસ્તી નો બાળજો હો વિઝા ઓલા રણુ.
એ દેખ તો
હવે બધે સારું તને આપણે.
ખાવું છે?
ફોટા તો એમાં સારા આવે, સીધા ઉભા ન સારા આવે.
દીદી ખૈરાવી ખાઈ લેજે, કેમ કે તારી કેમની ખાઈ છે.
આવી ગયો ને, ખાઈ જા.
ઓલા પાછો ખાવા આવ્યો હોય.
પૈસા ખવડાવી પૈસા આમ રાખ.
ખા ખા ખા.
એ
હા
જો ખાય, જો જો ખાય, જો. હજી ખાવું તારે? ના ના, હજી ખાવું,
કેક તો ખવડાવી દઉં. હું તમને ખવડાવી દઉં ને.
હજી ખાવું છે હજી.
ડેડી બી આવે.
જરા દે હવે ભાઈને, મોઢામાં દે ને, આપી દે ને હવે.
ઓલાને ખવડાય રવિને.
એને પાવ વાળું ખબર.
એને શું ખબર હતો?
એલા એલા
બસ હાલો હાલો, તમારું અનબોક્સ અનબોક્સિંગ કરો.
બસ આ કોણ આપતા
હવે નથી ખાવું, આપણે જવું ખાવા.
બાકી છે. હાલો લાગી છે, ચલો તો જાઓ.
હવે નથી ખાવા જવું.
હાલો હાલો જાઓ, હાલો હાલો.
જોલા જેટલે નહીં આવવાનું.
ના નથી ખાવા જવું.
ખાઈ જાય ને ખાઈ.
નહીં નહીં નહીં.
ખાઈ જાઓ હાલો બે તોડ નાખો જરીક બસ. આમ એટલું બધું આઘું ન વયું જવાય.
થોડો એકદમ હું છે.
કાઢી નાખો, કાઢી નાખો.
બસ એટલું જ રાખજે, આખું ન પડે.
તારો ફોટો પડ્યો. બધાને એમ જ થાય એટલે કહેતો ના આમાં ન પડે ઓલા.
દિલ છે દિલ.
આ બધી આ બધા
બસ હવે મારો ફોટો લઈ લેવાનો તો.
એ ફોટા પાડતા હોય તો પાડવા મળો ભાઈ, એકદમ ફોટો પાડી લે.
બીજા
મોટા બોલો કાગળ એવું તને ખેંચી લેજો.
બીજા કાં અમારો વારો બંધ કરી દીધો તમે ફોટાનું? હે
હા ફોટોગ્રાફ બંધ ન કરતા હો ભાઈ.
બધું દઈ દેવાનું છે આખરે.
નહીં હો. ચલો
ક્યાં આવી ગયો છે?
હમણાં ભાઈ તોડશે હવે. મસ્તી નો પાડજો.
થા ફોકસ થા.
ચલો ચલો ચલો
ફોકસ થા કેમેરામેન, જલ્દી ફોકસ થા.
ચલો
બીજા બાર તો હું બધું અલગ અલગ સિસ્ટમ આમ
એમાં નહીં હાલે, ફોટામાં જ
તેરા નહીં હતા દીદી ના હે.
આમાં ચાલશે.
પડી ગયા ફોટા ભાઈ, ભાઈ નો તો ભાઈ તોડે પછી.
પાડી લે, પાડી.
દક્ષ એક લેંગે આમ રે ને
કાજલ નાખે આમ લે ને કબાટમાં.
ફોકસ ને દાદુ
લેવા જ આવે.
અહીંયા ચાલુ રાખજે રમો.
બીજા ભાઈ આપણે છેલ્લે છેલ્લે ભાઈ આવ્યા તાર બંધ કરી દીધું કા?
બટકા પછી કરશે, બાકી છે ને બધાને દેવાના.
એ તો શું કરે?
ભાઈ ઉભો રે ને.
આ જતા આને તો છેલ્લે.
સમજી આમ ઘા કરી દે,
લે, દાંતી કાઢવી લે ભાઈ.
ઊભો રહેજો.
લે, દાંતી કાઢ લે, પલ્લી ગઈ. જો પલ્લી, કાઢ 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 કાઢ.
એમાં બીજા મોટો થયો. મોટો ન કરવું.
હા, પલ્લી ગઈ.
હાલો, હા હા.
તોડી નાખવાનું છે, ખમજરમાં તોડશે.
હા, એક ફોટો હારો આવ્યો. જ્યારે પડખે કેમ ગયો
વારો.
ભલે શીખ નીકળે મોટા
હમ
જો આ ફોટામાં એ ફોટા કેમ એવા આવે બે ફોટા?
બે જેવી છે બધા એક બટકું. હા, બધા એક બટકું થઈ ગયું.
લાઈ બી કાવડી ફોટો પાડવાનો નહીં. આ આ કઈ મફત છોડાયો, આનો ફોટો પાડવાનો.
હા, એ તો પટલે બધે લાવે.
કોણ કોણ બાકી જોઈએ હવે?
ખાવાની વસ્તુ લાવ્યા છે.
તોડે હવે.
પૂરું થઈ ગયું હવે.
ઋતિ, તું આગી રે ને ઘડીક વાર.
જોવું પડે એમ પેલા તોડી.
રુદ્ર બર્થડે આવે, રુદ્ર બર્થડે ન ઉજવવાનો હવે.
એનો તો જોરદાર ઉજવવાનો છે કા?
નહીં, ફોટો પાડવાનો છે, ખોલે ઈ હો.
એવું છે એમ?
ચોકલેટ.
આ ફોટો ન લે, ફોટો પાડ લે ખીસી એમનો. ઊભી રહી જા, ઊભી રહી જા.
ઢીંગલો.
લે.
આવડા રસોડામાં બોલાવે તો મારા દીકરા જોઈને બધા દાંતી કાઢી. બરાબર છે રાકેશભાઈ?
સારું, તો જો આવી રીતનું અમે કંઈક બર્થડેની ડેકોરેશન રાખેલું છે, તો તમને ગમ્યો હોય તો અમારો વીડિયો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ને આવી રીતનું બધું ડેકોરેશન છે કરેલું ને બેનનો બર્થડેના બધા વિશ કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. તો અમારો વીડિયો થઈ ગયો છે મોટો, તો અમે વિડીયોને આપી છીએ એન્ડ. તમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને મળશું હવે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ, બાય બાય. તો સારું, જો અમારી ફૂલ ફેમિલી જમવા બેસી ગઈ છે. આમ જો અમારે કિરણ તો આમ સમોસું શું કરે, આમ જઈ લ્યો, આમ જઈ લ્યો. મોટા બા જો આમ ચટણી દેખાડે, આમ જો, આ જો ક્યાં મોજ હોય.
કેમ તે મોજ હોય ને?
કેમ કે બર્થડે હતો, કેમ પાયલ બેન?
હા,
એની સોડીનો ભાઈ.
તો.
તો જોઈ લો, તો અમારે બીજા બધા વાળું કરીને ઉઠી ગયા છે અને અમારી આ ફેમિલી, નાની ફેમિલીનો વારો આવી ગયો છે. તો હારો, અમારો વીડિયો થઈ ગયો છે મોટો, તો અમે આ વિડીયોને કરીશું એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.